આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ મિશન અંતર્ગત વડોદરા શહેર મહાત્મા ગાંધી નગરગૃહની સામે જ્યુબેલીબાગ ખાતે સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજે ગાંધીનગર ગૃહથી જુબેલી બાગના માર્ગ પર પડેલા કચરાની સાફ સફાઈ કરવામાં આવી હતી. સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસમી ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવનાર છે, ત્યારે પાલિકાના પદાધિકારીઓ આજે ગાંધીનગર ગૃહ ખાતે સફાઈ કરવામાં આવી હતી અને સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કર્મચારીઓને હાથમાં મોજા અને જેકેટ આપવામાં આવ્યા હતા. પરંતુ આ સફાઈ કર્મચારીઓ રોજિંદા સફાઈ કરતા હોય છે, ત્યારે તેઓની સ્વસ્થ પર સ્વાસ્થ્ય પર અસર ન થાય તે માટે તંત્ર દ્વારા હાથના મોજા, જેકેટ અને માસ્ક આપવામાં આવતા હોય છે, પરંતુ રોજિંદા સફાઈ કરતા કર્મચારીઓ આ તમામ સુવિધા જોવા મળતી નથી. અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે તમામ સફાઈ કર્મચારીઓના હાથના મોજા, જેકેટ અને માસ્ક પહેરેલા જોવા મળ્યા હતા. સાથે પાલિકાના પદાધિકારીઓના હાથમાં મોજા અને મોઢા પર માસ્ક જોવા મળ્યા અને આ કાર્યક્રમમાં જોડાયેલા તમામ કર્મચારીઓ અને પદાધિકારીઓએ સ્વચ્છતા સેવા અંતર્ગત શપથ લીધી હતી.
અ, નમસ્તે, મીડિયાના મિત્રોને આભાર. આજે દેશભરમાં માનનીય વડાપ્રધાનશ્રીનું જન્મદિવસ નિમિત્તે અ, સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છોત્સવની શુભારંભ કરી રહ્યા છે. આખા દેશભરમાં તમામ સિટી, તમામ ડિસ્ટ્રિક્ટ, તમામ ગ્રામ અ, પંચાયતમાં, નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરવાના છે. એક મહિનાનું આ ઝુંબેશ કાર્યક્રમ અ, લગભગ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલવાનો છે. અ, વડોદરા મહાનગરપાલિકા દ્વારા આના પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે. આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે. એમની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક community health centre, public health સેન્ટરમાં કરવા, અર્બન હેલ્થ સેન્ટર્સમાં કરવાના છે. આજે તમામ પદાધિકારીઓ બાલુભાઈ શુક્લા, મેયર હિમેન સોની, ડેપ્યુટી મેયર શ્રી અ, ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, અ, સાંસ્કૃતિક સમિતિ શીતલ વ્યાસ અને સ્થાનિક કોર્પોરેટર્સ અને તમામ પદાધિકારીની હાજરીમાં આજના કાર્યક્રમ અહીંયા કરવામાં આવી રહ્યા છે.
દાદા, માઇક ઉપર જાન તો.
આનાથી વડોદરાવાસીઓને એક સારું મેસેજ આપવા માંગીએ છીએ કે આ સ્વચ્છતા ફક્ત બીએમસીનો એક જવાબદારી નથી. તમામ અ, પદાધિકારીઓ, અધિકારીઓ સાથે મળીને, સિવિલ સોસાયટી સાથે મળીને કામગીરી કરવાનું છે. બીએમસી તો તમે ગંદકી કરશો તેને સાફ તો કરશે જ, પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરાવાસીઓ, તમે બિહેવિયરલ ચેન્જમાં તમારે સ્વચ્છતા રાખવું જોઈએ.
જાહેર જગ્યામાં ગંદકી ના કરો. જાહેર જગ્યામાં ગંદકી કરે તો અમે દંડનીય પ્રક્રિયા પ્રક્રિયા પણ હાથ ધરીશું, પણ પહેલા દંડનીય પ્રક્રિયા કરતા અમે સમય આપીશું. તમારી માનસિકતા બદલવાનું, જાહેર જગ્યામાં ગંદકી ના ફેલાવવા માટે વિનંતી કરીએ છીએ. અને તમે જાહેર જગ્યામાં ગંદકી કરવા કરતા અમે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સ્ટ્રેન્થન કરીશું, બીટ ટુ બીટ ક્લિનિંગને પણ સ્ટ્રેન્થન કરીશું અને રાત્રિ સફાઈ માટે બે વાર સફાઈનું પણ કાર્યક્રમ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. સિસ્ટમ્સને થોડું સ્ટ્રેન્થન કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસને અલગ અલગ railway station, bus station, public spaces, આ બધાને અમે સાફ કરવાના છે. મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ, આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લઈ જજો, જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકીએ. અને પચીસ સપ્ટેમ્બરના રોજ પાંચ લાખ વડોદરાવાસીઓ એકસાથ ફિલ્ડમાં ઉતરીને આ સિટીને સફાઈ કરવાનું છે. આખા દેશમાં પણ આ ઝુંબેશ ચાલવાનું છે. એક સાથે મળીને વડોદરા, ગુજરાત અને આખા દેશને અમે સ્વચ્છ બનાવીએ, વિકસિત ભારતનું સ્વપ્નને અમે સાકાર આપીએ, એના માટે હું તમને તમામને વિનંતી કરું છું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ અને હંમેશા જ્યારથી એમણે પ્રધાનમંત્રી તરીકે દેશના પદભાર સંભાળ્યો હોય કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હોય, સ્વચ્છતા તે તેમનો આગ્રહ રહ્યો છે. સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય સમૃદ્ધિનો વૈભવ પ્રત્યેક નાગરિકને મળે તે માટે તેમનું યોગદાન અનુપમ રહ્યું છે. ત્યારે આજ રોજ તેમના જન્મદિવસ નિમિત્તે આજે સત્તરમી સપ્ટેમ્બરથી લઈ અને બીજી ઓક્ટોબર અને બીજી ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર આમ સ્વચ્છોત્સવ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર શહેરના વિવિધ વિભાગોમાં વિવિધ કાર્યક્રમોના આયોજન કરી અને સ્વચ્છતાની એક મુહિમ ચલાવવામાં આવશે. આગામી સમયમાં આ કાયમી ધોરણે આ રીતેની સફાઈ થાય અને વડોદરા શહેરને સ્વચ્છ, સુંદર અને લોકોને સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય અપાઈ શકીએ તે દિશામાં વડોદરા મહા વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે કાર્યક્રમનું સ્વચ્છોત્સવનું આજરોજ શુભારંભ કરવામાં આવ્યું. જુબેલી બાગની સામેના વિસ્તારમાં જે આપણું માર્કેટ છે ત્યાંથી સફાઈ કરી અને આ સ્વચ્છોત્સવ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો. આભાર.
આજે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અનુસંધાને વડોદરા શહેરમાં સ્વચ્છતા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. સ્વચ્છતા સેવા પખવાડિયું ઉજવવામાં આવશે. આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં વોર્ડ ઓફિસો દ્વારા, કર્મચારીઓ દ્વારા લોકોને સાથે રાખી અને વડોદરા શહેરની સ્વચ્છતામાં કેવી રીતે ઉમેરો થાય અને સૌ પોતાનું યોગદાન આપે એ રીતની કાર્યવાહી કરવામાં આવશે.
લોગો જાન ઉપર.
હું વડોદરા શહેરના તમામ નગરજનોને અપીલ કરું છું કે આવનારા પંદર દિવસમાં નહીં પણ આવનારા દિવસોમાં સ્વચ્છતાને પોતાનો સ્વભાવ બનાવી અને આપણું શહેર કેવી રીતે સ્વચ્છ બને અને આપણે સ્વચ્છતામાં કેવી રીતે આગળ આવીએ એ રીતે સૌ સહયોગ કરી અને આ સ્વચ્છતા ઝુંબેશને આગળ વધારશો એ જ.
પ્રથમ તો સમાજના તમામ ઘડવૈયાઓને અને આંતરમાળખાકીય સુવિધાઓ ઊભી કરનારા તમામ તજજ્ઞો, કારીગરો, તમામને વિશ્વકર્મા જયંતિની ખૂબ ખૂબ શુભકામના. એની સાથે સાથે આજે વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે જ્યારે અનેકવિધ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ તો આપના માધ્યમથી તેઓને વડોદરા વતી ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મહાત્મા ગાંધીજીનું એમના આદર્શ વિચારોનું જો કોઈ સાર હોય તો તે સ્વચ્છતા હતું. ઓગણીસો ને બેતાલીસની ગોલમેજ પરિષદમાં જ્યારે ગાંધીજીએ એવું કહ્યું કે અમે રામ રાજ્ય લાવીશું, તે રામ રાજ્યનું પહેલું પગથિયું એ સ્વચ્છતા હતું. આપણા પરમ સદભાગ્યે ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે દેશના વડાપ્રધાન થયા ત્યારે સૌથી પહેલા એમને જો કોઈ એક વિષયને હાથ લગાવ્યો હશે અથવા જે વિષય હાથમાં લીધો છે તે સ્વચ્છ ભારત મિશન. મને એવું લાગે છે કે સ્વચ્છ ભારત મિશનની જ્યારે અગિયાર વર્ષની ઉજવણી કરી રહ્યા છે ત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આજેથી એટલે સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની સાથે સાથે સ્વચ્છતા હી સેવા પખવાડિયાની જ્યારે શરૂઆત થઈ છે, ગુજરાત રાજ્યની સત્તર મહાનગરપાલિકા અને એકસો ને એકાવન નગરપાલિકાઓમાં સ્વચ્છતાના મિશનને ચરિતાર્થ કરવા માટે થઈને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ સંગઠનના પ્રતિનિધિઓ અને સાથે સાથે તમામ એનજીઓ જ્યારે સ્વચ્છતાને એક મિશન બનાવીને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આવો આપણે બધા જ સ્વચ્છતાના મિશનમાં જોડાઈએ અને વિકસિત ભારતના સંકલ્પમાં સૌથી મોટું જો કંઈક કામ હશે સ્વચ્છતા છે, તેને આપણે બધા સાથે રહી ઉજવીએ.
આજે સત્તરમી સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ અને બે હજાર ચૌદથી ચાલુ કરેલું સ્વચ્છ ભારત મિશન એની અગિયારમી એનિવર્સરી. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી લઈ અને બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આ સ્વચ્છતાનો ડ્રાઈવ વધુ વ્યાપક બને એ માટે આ ડ્રાઈવને એકત્રીસ ઓક્ટોબર સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યો છે. સ્વચ્છોત્સવ તરીકે જ્યારે સફાઈ અભિયાનને ઉજવી રહ્યા છે ત્યારે આ વખતની સ્વચ્છતા અભિયાનના મુખ્યત્વે ચાર આધાર બિંદુઓ છે, જેમાં પહેલું છે ભાગીદારી થકી સ્વચ્છતા, એટલે કે જ્યાં સુધી સ્વચ્છતામાં વડોદરાનું જનજન જોડાય નહીં, ખાસ કરીને નાના બાળકો, યુવાનો, non government organisation, civil society organisation, ધાર્મિક સંસ્થાઓ, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર, આ બધા અને મીડિયાના મિત્રોના માર્કેટિંગ દ્વારા તમામ લોકો આ સ્વચ્છતાને એક વ્યાપક જન આંદોલનમાં પરિવર્તિત કરી લોકોના સ્વભાવ, લોકોના આદત, લોકોની લાઈફસ્ટાઈલમાં ચેન્જ આવે, જેથી કરી અને વડોદરા શહેર વધુ સ્વચ્છ, વધુ હેલ્ધી બને એ દિશામાં કાર્ય થવાનું છે.
દાદા ઉપર કરો.
સ્વચ્છતા લક્ષિત એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા આ બીજો આધારસ્તંભ છે, જેમાં જે સ્વચ્છતા અભિયાન એક્સટેન્ડ કર્યું છે એમાં દર ચાર પાંચ દિવસે એક એક સ્વચ્છતા લક્ષિત એકમ, જેમ કે પ્રવેશ દ્વારો છે, રોડ છે, ધાર્મિક પ્રવાસન સ્થળો છે, ટ્રાન્સપોર્ટેશન હબ છે, ગાર્ડન્સ છે, સરકારી ઓફિસો છે, એ પ્રમાણે અલગ અલગ વોટર બોડી છે, તમામ એકમોની સ્વચ્છતા કરવામાં આવશે. પચીસમી સપ્ટેમ્બરે એક મેગા ક્લીનલીનેસ ડ્રાઈવ કે જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, તમામ એનજીઓ, તમામ સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન, તમામ ઇન્ફ્લુએન્સરો, તમામ નાગરિકો એક સાથે એક દિન એક ઘંટા એક સાથની થીમના આધારે પચીસમી સપ્ટેમ્બરે મેગા ક્લીનલીનેસ ડ્રાઈવ યોજાવા જઈ રહ્યો છે. સાથે સાથે જન આંદોલન પરિવર્તિત કરવા માટે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે, જેમાં માનવ સાંકળ છે, સ્વચ્છતા રેલીનું આયોજન છે, નિબંધ સ્પર્ધા છે, ક્વિઝ સ્પર્ધા છે, પેઇન્ટિંગ સ્પર્ધા છે.
दादा को बोलो ऊपर करे, दादा को बोलो ऊपर करे, ऊपर करो।
તમામ વોર્ડ વચ્ચે, તમામ લારી ધારકો વચ્ચે, તમામ ગરબા ઉત્સવ, ગણેશોત્સવ, આ બધામાં સ્વચ્છતાની સ્પર્ધા રાખી હતી. બીજી ઓક્ટોબરે આ લોકોનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવશે. જે લોકો સારી સ્વચ્છતા કરી છે એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે. ત્રીજો આધારસ્તંભ છે કે સ્વાસ્થ્ય કર્મીઓની શિબિર, કે જેમના આરોગ્યનું ધ્યાન રાખવામાં આવે, એમની આર્થિક સામાજિક વ્યવસ્થા માટે જે કોઈ સહકાર આપવાનો હોય એનું ધ્યાન રાખવામાં આવે, એમને ડ્રેસ આપવામાં આવે, એક સિસ્ટમેટિક એ લોકોનું એમ્પાવરમેન્ટ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવશે.
બીએમસી આ સિટીને સ્વચ્છ ના કરી શકે, ત્યારથી ત્રીસ લાખના પોપ્યુલેશનને બહાર અંદર લોકો સાફ ના કરી શકે, ત્રીસ લાખ જોવા માટે વિનંતી કરીએ છીએ કે જાહેર જગ્યામાં તમે ગંદકી ના કરો અને જાહેર જગ્યામાં ગંદકી કરો તો અમે દંડનીય પ્રક્રિયા પણ હાથ ધરીએ છીએ, પણ અમે પહેલા આપણે વિનંતી કરીએ છીએ કે પબ્લિક સ્પેસીસમાં તમે ગંદકી ન રાખો.
સ્વચ્છ હરિત ઉત્સવ એટલે કે ઝીરો વેસ્ટ ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવશે, જેથી ભારતનો જે લક્ષ્યાંક છે બે હજાર સુધી સિત્તેર સુધી નેટ ઝીરો દેશ બને, એવી જ રીતે વડોદરાનો પણ લક્ષ્યાંક છે કે બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો સિટી બને.
આ દેશ તમારા છે, વડોદરા સિટી તમારી છે, એટલે એને સ્વચ્છ રાખવાની જવાબદારી વડોદરા વાસીઓની છે.
આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ છે કે વડોદરા કોર્પોરેશન દ્વારા આપના સાથ સહકારની અપેક્ષા સાથે આજે સ્વચ્છતા હી સેવા
એટલે અમે સાથે મળીને એને સ્વચ્છ બનાવવા માટે કાર્ય કરીશું. પચીસ તારીખના રોજ એક દિન એક ઘંટા એક સાથ અમે આખા સિટીમાં પાંચ લાખ લોકો સિટીમાં ઉતરીને કામગીરી કરવાના છે. સફાઈ મિત્રો રોજ મહેનત કરે છે તમારા સિટીને સાફ કરવા.
અભિયાન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં આપણે સૌ સહભાગી બનીએ.
જે ગંદકી જાહેર જગ્યામાં પબ્લિક નાખે છે એને પણ સાફ સ્વચ્છ કરી રહ્યા છે, પણ એમને સાથે મળીને આપણે સિટીને સ્વચ્છ બનાવીએ.
આપણું વડોદરા વધુ સ્વચ્છ બને, વધુ સુઘડ બને, વધુ લિવેબલ બને, વધુ હેલ્ધી બને એ દિશામાં આપણે સૌ પ્રયાસશીલ રહીએ.
ફક્ત સફાઈ મિત્રો નહીં, પણ હવે આ વડોદરા વાસીઓ અને એક મુવમેન્ટ તરીકે લે અને આવનારા વર્ષોમાં વડોદરા સિટી વધારે
સ્વચ્છતાથી જ આપણી સુખ શાંતિ એટલે કે હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય એ માટે તમામ નાગરિકોને આપના માધ્યમથી અપીલ છે. તમામ મીડિયાના મિત્રો પણ આ ડ્રાઈવને વધુ વ્યાપક બનાવવા માટે વડોદરા શહેરના હિતમાં જે જે તંત્રનું ધ્યાન દોરવાનું હોય એ દોરતા રહે. તંત્ર પ્રામાણિકતાથી સ્વચ્છતા ખૂબ સારી થાય એ માટે પ્રામાણિક પ્રયત્નો કરતું રહેશે.